જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં સાંભળશું પુત્રદા એકાદશી વ્રતની વિધિ તેનું મહાત્મ આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને કથા વાર્તા આપણા ઋષિ મુનિઓએ મનુષ્યના પાપ પુણ્ય સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા સારા કર્મો કરવા વ્રત જપ તપ કરવા સૂચન કરેલું છે તેમાંનું એક છે એકાદશી એકાદશી એટલે કે અગિયારસ જે દર મહિને બે વાર આવે છે સુદ પક્ષમાં અને પક્ષમાં વર્ષની કુલ ચોવીસ એકાદશી અનેક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે દરેક એકાદશીનું મહાત્મ્ય અલગ અલગ હોય છે પરંતુ પોષ મહિનાના શુકલ પક્ષમાં જે એકાદશી આવે છે તેને પુત્રદા એકાદશી કહેવાય છે આ એકાદશીનું વ્રત કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે આ એકાદશીનું મહાત્મ્ય સાંભળવા માત્રથી જ અગ્નિહોષ્ટ યજ્ઞ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે નિસંતાન દંપતી જો આ વ્રત કરે તો તેને તેજસ્વી સંતાનની પ્રાપ્તિ થાય છે સંતાનની માતા જો આ એકાદશીનું વ્રત કરે તો તેના સંતાનને સંકટોથી રક્ષણ પ્રાપ્ત થાય છે આ વ્રત સંતાન પ્રાપ્તિ બાળકોનું ભવિષ્ય અને કષ્ટ સંકટ બાધામાંથી મુક્તિ અપાવવાની ઈચ્છાથી કરવામાં આવે છે આ વ્રતમાં સૃષ્ટિના પાલનહાર પરમેશ્વર શ્રી વિષ્ણુજીની વિધિ વિધાનથી પૂજા કરાય છે પદ્મપુરાણમાં કહ્યું છે કે પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી અગ્નિહોષ્ટ યજ્ઞ કર્યા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે આ એકાદશીને વૈકુઠ એકાદશી સ્વર્ગથીલ એકાદશી અથવા તો મુક્ત કોટી એકાદશી પણ કહે છે એકાદશીની આ તિથિ ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે શાસ્ત્રોમાં કહ્યું છે કે જે કોઈ આ એકાદશીનું વ્રત પૂર્ણ ભક્તિ અને શ્રદ્ધાથી કરે છે તો તેને અવશ્ય સંતાન સુખની પ્રાપ્તિ થાય છે આ એકાદશી સંતાન સુખની ઈચ્છાથી કરવામાં આવતી હોવાથી આ એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની પૂજા કરાય છે અથવા તો તમારી પાસે ભગવાન શ્રી કૃષ્ણના જે કોઈ સ્વરૂપ હોય તેની પૂજા પણ કરી શકાય મિત્રો એકાદશીનું આ વ્રત ત્રણ દિવસનું હોય છે દશમ અગિયારસ અને બારસ દશમના દિવસે શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એકટાણું કરવાનું હોય છે એકાદશીના દિવસે પ્રાતઃ કાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લઈ આખો દિવસ ઉપવાસ કે ફળાહાર કરવાનો હોય છે તથા દ્રાદશીના દિવસે દાન દક્ષિણા આપી વ્રતના પારણા કરવાના હોય છે જેમણે એકાદશીનું વ્રત કરવું છે પૂજા ઉપવાસ કરવી છે પરંતુ વૃદ્ધ છે તે બીમાર છે સગર્ભા સ્ત્રી છે બાળક છે જે ઉપવાસ કરી શકવા સમર્થ નથી તો તેમણે મન અને વાણીથી પવિત્ર રહીને હરિસ્મરણ કરીને એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત કરી શકે છે તેમણે આ દિવસે જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કોઈનું અપમાન કરવું કોઈને કટુ વચન કહેવા આવા કોઈ કાર્યો ન કરવા આખો દિવસ મનમાં શ્રી હરિનું સ્મરણ કરવું હરિ કીર્તન કરવું ગરીબ ભૂખ્યાને ભોજન કરાવવું વૃદ્ધ વડીલોની સેવા કરવી ગાયને ઘાસચારો નાખવો પક્ષીને ચણ નાખવા કૂતરાને ઘરની બનાવેલી રોટલી નાખવી કીડીને કીડિયારું પૂરવું આ દરેક કરવાથી એકાદશી કર્યા જેટલું જ પ્રાપ્ત મિત્રો આ હતું પુત્રદા એકાદશીનું મહાત્મ આ દિવસે કરવાના કાર્યો હવે સાંભળશું પુત્રદા એકાદશી વ્રતની પૂજન વિધિ મિત્રો એકાદશીના દિવસે પ્રાતઃ કાળે વહેલા ઉઠી જવું સ્નાન કાર્યથી પરવારે શુદ્ધ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા પ્રથમ ઘરના મંદિરમાં ઈષ્ટદેવનું સ્મરણ કરવું ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું ઘરના ઉમરાનું પૂજન કરવું શુભ સ્વસ્તિક બનાવવું તુલસીની પૂજા કરવી તુલસી ક્યારે જળ રેડી શુદ્ધ ઘીનો તીવો કરવો જે જગ્યાએ પૂજા કરવાની હોય એ જગ્યાને પવિત્ર કરવી અથવા તો ઘરના મંદિરમાં પણ પૂજા કરી શકાય પૂજા સ્થાનને પવિત્ર કરી લાકડાનું પાટલો કે બાજક ઢાળી તેના પર લાલ રંગનું વસ્ત્ર પાથરવું ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની મૂર્તિને પંચામૃત શુદ્ધ જળ ગંગા જળથી સ્નાન કરાવવું જો શ્રી વિષ્ણુની મૂર્તિ ન હોય તો તમારી પાસે ભગવાન શ્રી વિષ્ણુના કોઈ પણ સ્વરૂપની મૂર્તિ હોય જેમ કે ગોપાલ રાધાકૃષ્ણ આમ કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકાય આ એકાદશીનું વ્રત સંતાન પ્રાપ્તિ માટે કરાતું હોવાથી આ વ્રતમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુના બાળ સ્વરૂપ લડ્ડુ ગોપાલની પૂજા કરવાનું મહાત્મ વધારે છે આથી જો તમારી પાસે લડ્ડુ ગોપાલની મૂર્તિ હોય તો તે મૂર્તિને શુદ્ધ જળ ગંગાજળ પંચામૃતથી સ્નાન કરાવી પીળા રંગના વસ્ત્રો પીળા પુષ્પ પીળી મીઠાઈ ધરાવી અભિલ ગુલાલ કંકુથી તુલસીપત્રથી પૂજા કરવી આ દિવસે ભગવાનને પીળા રંગના પુષ્પ મીઠાઈ ધરાવી ચંદનનું તિલક કરવું ભગવાન શ્રી હરિવિષ્ણુ પીતાંબર ધારી કહેવાયા તેને પીળો રંગ અતિ પ્રિય છે આથી એકાદશીની પૂજામાં પીળા રંગની સામગ્રી વધારે લેવી બાલગોપાલને માખણ મિશ્રી ઋતુના ફળ સુકામેવા અને કેસરવાળું દૂધ ઋતુના ફળ વગેરે ધરી ધૂપ દીપ આરતી કરવી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ કરવો શ્રીમદ્ ભાગવદ્ ગીતા કનકધારા સ્તોત્ર નારાયણ સ્તોત્ર મધુરાષ્ટકમના પાઠ કરવા ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાની કથા સાંભળવી આ રીતે એકાદશીનું વ્રત કરીને રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરવું શ્રીહરિની કથા સાંભળવી હરિ કીર્તન કરવું આમ જાગરણ કરવાથી એકાદશી કર્યાનું પુણ્ય ફળ અનેક ગણું વધી જશે એકાદશીના બીજા દિવસે એટલે કે દ્રાદશીના દિવસે પાળણા કરવા પાળણા એટલે કે વ્રત છોડવું આ દિવસે યથાશક્તિ દાન દક્ષિણા આપવી ગરીબ જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવી ગાયને લીલો ચારો ખવડાવવો પક્ષીને દાણા ચણ નાખવા કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી કીડીને કીડિયારું પૂરવું માછલીને ઘઉંના લોટની બનાવેલી ગોળી ખવરાવવી જો આમાંથી કોઈ કાર્ય ન કરી શકો તો મંદિરે અથવા તો બ્રાહ્મણના ઘરે જઈ કાચા સીધાનું દાન કરવું કાચા સીધાનું દાન એટલે કે નવગ્રહનું દાન કાચા સીધાનું દાન કરવાથી દૂર થાય છે આથી જો ન થઈ શકે તો બ્રાહ્મણના ઘરે જઈ જઈ અથવા તો મંદિરે કાચા સીધાનું દાન જરૂર કરવું મિત્રો દાન દક્ષિણા પોતાની શક્તિ અને સામથર્ય અનુસાર જ કરવામાં આવે છે જો શક્તિ ન હોય તો દેવું કરીને દાન કરવામાં આવે તો દાન કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થતું નથી આથી જો કોઈ પણ દાન પુણ્ય કરો તો પોતાની શક્તિ સામથર્ય અનુસાર જ દાન કરવું તથા યોગ્ય વ્યક્તિને જ દાન કરવું તો જ દાન કર્યા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે આ રીતે એકાદશીનું વ્રત કરીને વ્રતની કથા જરૂર સાંભળવી કારણ કે કહેવાય છે કે કોઈ પણ વ્રત કરવામાં વ્રતની કથા સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે કથા સાંભળવાથી વ્રત કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જાય છે આ એકાદશી સંતાન પ્રાપ્તિ માટેની હોવાથી આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની પણ પૂજા જરૂર કરવી આ દિવસે સંતાન ગોપાલ સ્તોત્રનો પૂરી શ્રદ્ધાથી પાઠ કરવો શ્રીમદ ભાગવત ગીતા લક્ષ્મી સ્તોત્ર પાઠ કરવો પુત્ર પ્રાપ્તિ માટે કે સંતાન પ્રાપ્તિ માટે જો વ્રત કરતા હોય તો પતિ પત્ની બંનેએ એક સાથે આવ્રત કરવું એક સાથે સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ કરવો આ પાઠ નિત્ય પણ કરી શકાય રોજ સંતાન સંતાનની પ્રાપ્તિ થશે આ વર્ષે પુત્રના સંતાન દિવસે જે પાંચ શુભ સંયોગ બની રહ્યા છે આ સંયોગ સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરાવનારા છે આ દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો તે ઉપાય સિદ્ધ થાય છે નિસંતાન દંપતી જો આ દિવસે ઉપાય કરે તો તેને ચોક્કસ સંતાનની પ્રાપ્તિ થાય છે કારણ કે કહેવાય છે કે આ શુભ સંયોગ ભાગ્યે જ બને છે આથી આ શુભ સંયોગમાં જે કોઈ કાર્ય કરો મંત્ર જપ કરો પૂજા ઉપવાસ વગેરે ધાર્મિક કાર્ય કરો તો તે સિદ્ધ થઈ જાય છે મનની મનોકામના પૂર્ણ થાય છે શાસ્ત્રોમાં કહ્યું છે કે પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી અને દાન કરવાથી હજારો વર્ષોની તપસ્યા કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે જે દંપતીને સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તો તેમણે આ એકાદશીનો વ્રત જરૂર કરવું જોઈએ આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુના બાળ સ્વરૂપ લડ્ડુ ગોપાલની પૂજા કરવી પૂજામાં પીળા રંગના પુષ્પો પીળી મીઠાઈ પીળા વસ્ત્ર વગેરે ચડાવવા કારણ કે કહેવાય છે કે ભગવાન શ્રી હરિવિષ્ણુ પીળા પીતાંબર ધારી છે તેમને પીળો રંગ અતિ પ્રિય છે આથી જો તેને પીળા રંગની વસ્તુ ચડાવવામાં આવે તો તે જલ્દી પ્રસન્ન થાય છે તેના ભક્તોને મન વાંચિત ફળની પ્રાપ્તિ કરાવે છે સંતાન પ્રાપ્તિ આડે બાધા આવી રહી છે તો એ માટે ઘણા બધા કારણો હોય છે તેમાંનું એક કારણ પિતૃદોષ પણ હોય છે આથી આ એકાદશીના દિવસે વ્રત પૂજા ઉપવાસ કરી પીપળાની પૂજા કરવી પીપળાને પાણી રેડવું ઘીનો દીવો કરવો તથા પીપળાની પ્રદક્ષિણા કરવી કહેવાય છે કે પિતૃઓનો વાસ પીપળે હોય છે આથી પીપળાને પાણી રેડવાથી પિતૃઓ તૃપ્ત થશે પિતૃઓ તૃપ્ત થતા પ્રસન્ન થઈ તેના વંશજોની સુખ શાંતિ સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિના વંશવૃત્તિના આશીર્વાદ આપશે આ દિવસે બ્રાહ્મણોને યથાશક્તિ દાન દક્ષિણા આપવી ભોજન કરાવવું તથા ગરીબ જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી આમ કરવાથી દરીત્ર નારાયણ રાજી થશે લગ્નના ઘણા વર્ષો પછી પણ જો સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તો આ પુત્રદા એકાદશીના દિવસે ખાસ કરીને ગાય અને વાછરડાની પૂજા કરવી સેવા કરવી તેમને લીનો ખાસ ચારો ખવરાવો આમ કરવાથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થશે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી નિસંતાન દંપતીની મનોકામના પૂર્ણ થશે કારણ કે ભગવાનને ગાયો વધારે વાહલી હતી તે ગાયોના ગોવાળ કહેવાય આથી જે કોઈ ભક્ત તેની પ્રિય એવી ગાયોની સેવા કરે છે તેના પર તે પ્રસન્ન થાય છે અને તેને મન વાંછિત ફળના આશીર્વાદ આપે છે તો મિત્રો આ હતું પુત્રદા એકાદશી ક્યારે છે વ્રતની પૂજન વિધિ આ દિવસે સંતાન પ્રાપ્તિ માટે કયા ઉપાયો કરવા હવે સાંભળશું પુત્રદા એકાદશી વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય એક દિવસ અર્જુને પૂછ્યું હે શ્રી કૃષ્ણ તમે અમને સફલા એકાદશીનું મહાત્મ્ય વિધિ સહિત કહીને કૃતાર્થ કર્યા હવે તમે પોષ માસના વ્રત વિશે સમજાવો આ દિવસે કયા દેવતાનું પૂજન કરવું તેની કઈ વિધિ છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા હે અર્જુન પોષ માસના શુકલ પક્ષની એકાદશીનું નામ પુત્રદા એકાદશી છે આ વ્રતમાં નારાયણ ભગવાનની પૂજા કરવી જોઈએ તેના પુણ્યથી મનુષ્ય તપસ્વી વિદ્રાન અને ધનવાન થાય છે તેની એક કથા કહું છું તે તમે ધ્યાનથી સાંભળો ભદ્રાવતી નગરીમાં સુકેતુમાન નામનો એક રાજા રાજ્ય કરતો હતો તેની સંતાન હતો તેની પત્નીનું નામ શિવ્યા હતું તે સદૈવ પુત્રહીન હોવાથી ચિંતિત રહેતી ને પુત્રહીન રાજાના પિતૃઓ રડી રડીને પિંડ લેતા હતા કે આના પછી અમને પિંડ કોણ આપશે આ રાજાને પણ બંધુ બાંધવ મંત્રી મિત્ર રાજ્ય હાથી ઘોડા આદિથી પણ સંતોષ થતો નથી તેનું એકમાત્ર કારણ પુત્રહીન હોવાનું હતું તે વિચાર કરતો હતો કે મારા મર્યા પછી મને કોણ પિંડ આપશે પુત્ર વગર પિતૃઓ અને દેવતાઓથી ઋણ મુક્ત થઈ શકાતું નથી જે ઘરમાં પુત્ર ન હોય ત્યાં સદૈવ અંધકાર રહે છે એક દિવસ રાજાએ પોતાના શરીરનો ત્યાગ કરવાનો વિચાર કર્યો પરંતુ વિચાર કર્યો કે આપઘાત કરવો એ મહાપાપ છે રાજા આ રીતે વિચાર કરીને એક દિવસ છુપાઈને વનમાં ચાલ્યો ગયો રાજા ઘોડા પર સવાર થઈને વન પક્ષીઓ અને વૃક્ષોને જોવા લાગ્યો તેણે વનમાં જોયું કે મૃગ વાઘ સુવર સિંહ વાનર સર્પ આદિ ભ્રમણ કરતા હતા હાથી પોતાના બાળકો અને હાથીનીઓની સાથે ફરતા હતા રાજાએ વનમાં જોયું કે ક્યાંક શિયાળ કર્કશ શબ્દ કરતા હતા અને ક્યાંક મોર ધ્વનિ કરે છે વનના દ્રશ્યોને જોઈને રાજાને વિચાર કરવામાં બપોર થઈ ગઈ હવે રાજાને ભૂખ અને તરસ લાગવા લાગી તે વિચાર કરવા લાગ્યા કે મેં અનેક યજ્ઞો કર્યા છે અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું છે છતાં પણ મને આ દુઃખ કેમ મળે છે રાજા તરસના કારણે ખૂબ મેચેન થવા લાગ્યો અને પાણીની તલાશમાં આગળ વધ્યો થોડું આગળ જવાથી એક સરોવર જોયું તે સરોવરમાં કમળ ખીલેલા હતા એ સરોવરમાં સારસ હંસ મગર મચ્છ આદિ જળ ક્રીડા કરતા હતા એ સરોવરની ચારે બાજુ મુનિઓના આશ્રમ બન્યા હતા એ સમયે રાજાનું જમણું અંગ ફરકવા લાગ્યું રાજા પ્રસન્ન થઈને સરોવરના કિનારે બેઠેલા મુનિઓને જોઈને ઘોડા પરથી ઉતર્યો અને દંડવત પ્રણામ કરીને એમની સન્મુખ બેસી ગયો રાજાને જોઈ મોઈશ્વર બોલ્યા કે હે રાજન અમે તમારાથી ખૂબ પ્રસન્ન છીએ તમે આ જગ્યાએ કેવી રીતે આવ્યા છો તે કહો તેથી રાજાએ તેમને પૂછ્યું હે મુનિશ્વરો તમે કોણ છો અને અહીં શા માટે પધાર્યા છો તો મુનિ બોલ્યા હે રાજન આજે પુત્રની ઈચ્છા કરનારને ઉત્તમ સંતાન આપનારી પુત્રદા એકાદશી છે અમે લોકો વિશ્વદેવ છીએ અને આ સરોવરમાં સ્નાન કરવા આવ્યા છીએ પછી રાજા બોલ્યો હે મુનિશ્વર મારે કોઈ પણ પુત્ર નથી જો તમે મારા પર પ્રસન્ન તો એક પુત્રનું વરદાન આપો ત્યારે મુનિ બોલ્યા હે રાજન આજે એકાદશી છે અને તમે એનું વ્રત કરો ભગવાનની કૃપાથી તમને અવશ્ય જ પુત્ર થશે મુનિના આવા વચનો સાંભળીને રાજાએ એ દિવસે પારાયણ કર્યું અને મુનિઓને પ્રણામ કરી પોતાના મહેલે પાછા ફર્યા તે રાત્રિમાં રાણીએ ગર્ભને ધારણ કર્યો અને નવ માસ પછી તેને ઉત્તમ પુત્ર પેદા કર્યો તે રાજકુમાર મોટો અત્યંત વીર ધનવાન યશસ્વી અને થયો શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા હે અર્જુન પુત્રની પ્રાપ્તિના માટે પુત્રદા એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ જે મનુષ્ય આ મહાત્માનું શ્રવણ અને પઠન કરે છે તેને પણ પુત્ર પ્રાપ્તિનો યોગ બને છે અને સ્વર્ગ મળે છે આ પ્રમાણે પોષ માસના શુકલ પક્ષમાં આવતી પુત્રદા એકાદશી વ્રત કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય આ કથા સાંભળવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થશે આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ પુણ્ય સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા સારા કર્મો કરવા વ્રત જપ તપ વગેરેનું સૂચન કરેલું છે તેમાંનું એક છે એકાદશીનું વ્રત એકાદશી એટલે કે એકાદશીની તિથિ જે ભગવાન શ્રી હરિ વિષ્ણુને અતિ પ્રિય છે આથી જે મનુષ્ય એકાદશીના દિવસે શ્રી હરિવિષ્ણુનું પૂજન કરે છે ઉપવાસ કરે છે વ્રત કરે છે તેના પર ભગવાન શ્રી હરિવિષ્ણુની અપાર કૃપા પ્રાપ્ત થાય છે ભગવાન શ્રી વિષ્ણુ પ્રસન્ન થઈ તેને સુખ શાંતિ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે જ્યાં ભગવાન શ્રી વિષ્ણુની પૂજા થતી હોય ત્યાં માતા લક્ષ્મી પ્રસન્ન રહે છે માતા લક્ષ્મી જ્યાં પ્રસન્ન હોય છે તેના ઘરમાં અન્નધનના ભંડાર હંમેશા ભરેલા રહે છે એકાદશીના શુભ દિવસે તુલસી માતાની પૂજા કરવી તુલસી ક્યારે ઘીનો દીવો કરવો જળ અર્પણ કરવું એકાદશીના દિવસે તુલસીની આ રીતે પૂજા કરવાથી ભગવાન શ્રી હરિવિષ્ણુ પ્રસન્ન થશે કારણ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે આથી નિત્ય સંધ્યાકાળે જો ઘરમાં તુલસી હોય તો તુલસી ક્યારેય ઘીનો દીવો કરવામાં આવે તો ઘરમાંથી સુખ સમૃદ્ધિ ક્યારેય ઓછી નથી થતી ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા સદાય તેના પર બની રહે છે નિત્ય તુલસી માતાની પૂજા કરવી સંધ્યા સમયે ઘીનો દીવો કરવો જો નિત્ય ન થઈ શકે તો દર એકાદશીના દિવસે તુલસી ક્યારે ઘીનો દીવો કરવો હંમેશા શાલિગ્રામ તુલસી ક્યારે રાખવા કારણ કે શાલિગ્રામ વગર તુલસી માતાની પૂજા પૂર્ણ થતી નથી શાલિગ્રામ એ ભગવાન શ્રી હરિવિષ્ણુનું જ સ્વરૂપ છે તુલસી માતા એ સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ છે જે ઘરમાં નિત્ય સવારે શાલિગ્રામની પૂજા થાય છે અને અને સંધ્યા સમયે તુલસી માતાને ઘીનો દીવો અર્પણ કરાય છે તે ઘરમાં અન્ન ધનની ખોટ નથી રહેતી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા સદાય બની રહે છે એકાદશીની તિથિએ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા તુલસી કરવામાં આવે છે ભગવાનને જે કંઈ ભોગ ધરવામાં આવે છે તેમાં તુલસી પત્ર અવશ્ય મૂકવામાં આવે છે તુલસી પત્ર વગર ભગવાન ભોગનો સ્વીકાર નથી કરતા આથી દર એકાદશીના દિવસે વ્રત પૂજા ઉપવાસ કરવો જો કંઈ ન થઈ શકે તો મા તુલસીની પૂજા કરવી એકાદશીની કથા સાંભળવી જે સાંભળવા માત્રથી જ આટલું કાર્ય કરવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે અનેક જન્મોના પાપ નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થશે આ લોકમાં સર્વે સુખ ભોગવી અંતે આવો કયા ઉપાયો કરવા કે જે કરવાથી સંતાન પ્રાપ્તિ થશે તથા પુત્રદા એકાદશી વ્રતની કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર જો તમે નવા છો આ વિડીયો પહેલીવાર સાંભળી રહ્યા છો કથા પહેલીવાર સાંભળી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ